નમસ્કાર. ધ્યાનના ત્રણ કદમ વિશે હું મારી અંતર્દ્રષ્ટિ રજૂ કરવા માગું છું. ધ્યાનનું પહેલું કદમ આધારશિલા છે, બીજું કદમ પ્રત્યાહાર છે અને ત્રીજું કદમ ધારણા છે. આજે હું ધ્યાનના પ્રથમ કદમ તરીકે ધ્યાન સાધનાની આધારશિલાની વાત એક જૈન વાર્તાથી શરૂ કરીશ. બે યુવાન મિત્રોને જૈન વિદ્યા શીખવામાં રસ હતો. તેઓ ધ્યાનની દીક્ષા લેવા જૈન ગુરુ રિંઝાઈ પાસે ગયા. ગુરુ રિંઝાઈ એક નાની કસોટી કરવા માંગતા હતા. ગુરુએ બંને મિત્રોને એક એક પક્ષી આપ્યું અને બંને મિત્રોને કહ્યું, મિત્રો, યાદ રાખજો, કોઈને પણ ખબર ન પડે તેમ આ પક્ષીને મારી શકો તેના પર તમારી દીક્ષા નિર્ભર છે. ભૂલશો નહીં કે કોઈને પણ ખબર ન પડે. બંને મિત્રો પોતપોતાના પક્ષી સાથે અલગ અલગ રસ્તા પર ચાલ્યા ગયા. પહેલો મિત્ર તો અજાણી ગલીમાં ગયો, અંધારી રાત પસંદ કરી ને વિચાર્યું કે તેને કોઈ જોઈ રહ્યું નથી. તેથી પક્ષી મારીને તે તો બીજા જ દિવસે ગુરુ રિંઝાઈને જાણ કરવા પરત પણ આવી ગયો. ગુરુ રિંઝાઈએ તેને કહ્યું, તમે તમારા બીજા મિત્રની પાછા આવવાની રાહ જુઓ. પછી તો કેટલાક દિવસ વીતી ગયા, એક અઠવાડિયું વીતી ગયું, પણ તેનો બીજો મિત્ર પાછો ન આવ્યો. ત્રીજા અઠવાડિયાના અંતે બીજો મિત્ર જીવંત પક્ષી સાથે પાછો ફર્યો અને માફી માગી કે તે આવી કસોટી પૂર્ણ કરી શકે તેમ નથી. તેને વધુમાં કહ્યું, કોઈ મને જોઈ ન શકે તેની ખાતરી કરવા હું ખેતર અને જંગલોમાં ગયો, પણ પક્ષી તો મને જોઈ રહ્યું હતું. પક્ષી મને જોઈ ના શકે તે માટે મેં અંધારી રાતની રાહ જોઈ. તેમ છતાં હું તો જોઈ શકતો હતો કે હું શું કરવાનો છું. તેથી હું માફી સાથે પાછો ફર્યો છું અને મારી પ્રાર્થના છે કે આવી કસોટીમાંથી તમે મને મુક્ત કરો. જો તમે આવી કસોટી વિના મને ધ્યાનની દીક્ષા આપી શકો તો હું તમારો જીવનભર ઋણી રહીશ. ગુરુ રિંઝાઈએ બીજા મિત્રને કહ્યું, તમારું અંતઃકરણ, તમારો અંતરાત્મા જાગૃત અને સજાગ છે, તેથી તમે ધ્યાનખંડમાં જઈ શકો છો, કારણ કે તમે તો પહેલેથી જ દીક્ષિત છો. પછી ગુરુ રિંઝાઈએ પહેલા મિત્રને કહ્યું, તમે જોયું ને, હજી તમારી પાસે તમારું અંતઃકરણ, તમારો અંતરાત્મા નથી અને જાગૃત અને સજાગ અંતઃકરણ અને અંતરાત્મા વિના ધ્યાનની દીક્ષા આપી શકાય નહીં. માફ કરજો, તમારે દીક્ષા વિના પાછા જવું પડશે.
ઋષિ પતંજલિ દ્વારા પ્રસ્તાવિત અષ્ટાંગ માર્ગ વિશે તમે સાંભળ્યું હશે. અષ્ટાંગ માર્ગના પહેલા બે અંગ યમ અને નિયમ છે. મારી દ્રષ્ટિમાં આ પાંચ યમ સ્વ અનુશાસન આપણા અંતઃકરણને, અંતરાત્માને જાગૃત કરવા અને સજાગ રાખવા માટે છે. અન્ય લોકો સાથે તેમજ સમાજમાં આપણા અનુશાસનના વર્તાવથી આપણી આસપાસના વાતાવરણને ધ્યાન સાધના માટે સાનુકૂળ રાખવા આ પાંચ યમ આપવામાં આવ્યા છે. તેવી જ રીતે નિયમો, સદગુણી ચર્યા આપણા મનોભાવને ધ્યાન અભિમુખ રાખવા માટે છે. એક સાધક તરીકે નિયમો, સદગુણી ચર્યા, ધ્યાન સાધના અને સમાધિ તરફ આગળ વધવા માટેનો આપણો એક દ્રઢ નિશ્ચય અને નિર્ધાર માટે છે. આપણે જાણીએ છીએ કે અહિંસા, સત્ય, અસ્તેય, બ્રહ્મચર્ય, અપરિગ્રહ યમાહા, એટલે કે યમમાં, સ્વ અનુશાસનમાં અહિંસા, સત્ય, અચૌર્ય, સંયમ અને અપરિગ્રહનો સમાવેશ થાય છે. આ પાંચ યમ સ્વ અનુશાસન ધ્યાન સાધનાના સાધક માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે તેનું પાલન કરીને આપણે સરળતાથી ધ્યાનમાં જવા માટે આપણા મનોભાવ અને શરીરને સાનુકૂળ સ્થિતિમાં લાવીએ છીએ. આ સ્વ અનુશાસનનું પાલન ન કરીએ તો આપણા મનોભાવમાં હિંસા, બદલો, દ્વેષ, અસત્ય, છેતરપિંડી, ભોગવિલાસ, વ્યભિચાર, ચોરી અને લોભ જેવા દુર્ગુણો સાથે જીવીને આપણે તેના પરિણામો, નકારાત્મક વિચારો અને લાગણીઓથી છુટકારો મેળવી શકતા નથી. અને જ્યાં સુધી આપણે નકારાત્મક વિચારો અને લાગણીઓથી મુક્ત ન હોઈએ ત્યાં સુધી આપણે ધ્યાનમાં પ્રવેશી શકતા નથી. આપણે સારી રીતે જાણીએ છીએ કે સકારાત્મક વિચારો અને લાગણીઓ કરતાં નકારાત્મક વિચારો અને લાગણીઓ વધુ ઊંડા મૂળ ધરાવે છે. તેથી સ્વ અનુશાસનનું પાલન કરીને સૌપ્રથમ આપણે નકારાત્મક વિચારો અને લાગણીઓથી મુક્ત થઈએ છીએ. તેમ કરવાથી આપણા વિચારો અને લાગણીઓનું નિરીક્ષણ કરવું સરળ બને છે અને આપણા વિચારો અને લાગણીઓનું નિરીક્ષણ કરીને આપણે સરળતાથી ધ્યાનમાં પ્રવેશી શકીએ છીએ, જ્યાં વિચારો અને લાગણીઓ આપોઆપ ખરી પડે છે. અવલોકન કરવાની આપણી આ ક્ષમતા, આ નિર્વિચાર સજગતા, ચેતનાનું એ આકાશ જેમાં વિચારોના વાદળો નથી, તે જ તો ધ્યાન છે. આપણે જાણીએ છીએ કે શૌચ, સંતોષ, તપઃ, સ્વાધ્યાય, ઈશ્વર પ્રણિધાનાન નિયમાઃ, એટલે કે શુદ્ધિ, સંતોષ, તપસ્યા, સ્વાધ્યાય અને ઈશ્વર સમર્પણ એ 5 નિયમ સદગુણી ચર્યા છે. એક ધ્યાન સાધનાના સાધક તરીકે 5 નિયમ સદગુણી ચર્યા આપણા આંતરિક વાતાવરણને, મનોભાવ અને શરીરને ધ્યાન સાધના માટે સાનુકૂળ બનાવવા તેમજ ધ્યાન અને સમાધિ તરફ આગળ વધવાનો આપણો કૃત સંકલ્પ નિશ્ચય માટે છે. શુદ્ધિની પ્રક્રિયા શરીરની સ્વચ્છતા, મનની શુદ્ધતા અને વાણીની પાવકતા સાધકને ધ્યાન માટે મૂળભૂત સાધનો આપે છે. તાજગી ભર્યું અને ઉર્જાવાન શરીર, પ્રસન્ન કોઠાસૂઝવાળું મન, ભાવની સકારાત્મકતા અને ઇન્દ્રિયોની સંવેદનશીલતા. એ પછી તપસ્યા સૌથી મહત્વપૂર્ણ છે. તપસ્યા એટલે કે આપણી કુદરતી સ્વાભાવિક જરૂરિયાતોમાં રહેવું. સ્વાભાવિક રીતે કુદરતી જરૂરિયાતો છે સમ્યક આહાર, સાદું રહેઠાણ અને સહજ પ્રેમ. આનાથી વધુની ઈચ્છાઓ એ દુષ્પૂર તૃષ્ણાઓ છે. તપસ્યા કરવાનો મતલબ સ્વાભાવિક કુદરતી જરૂરિયાતો સાથે જીવો અને વધારાની ઈચ્છાઓ અને દુષ્પૂર તૃષ્ણાઓ ભૂલી જાઓ. તે મનની કલ્પનાઓ છે જે તમને પરેશાન કરે છે અને સંતોષથી દૂર રાખે છે. એક તપસ્વી સાધક શાંતિથી બેસીને ઉર્જાથી પરિપૂરિત થઈ જાય છે અને એ જ ઉર્જા સાધકના સૂક્ષ્મતમ સ્તરો સુધી પહોંચે છે અને પછી તમે સ્વાધ્યાય કરી શકો છો. ગુરજીએફ તેને સ્વસ્મરણ કહે છે, બુદ્ધ તેને સમ્યક સ્મૃતિ કહે છે, ઈસુ તેને સજગતા કહે છે અને કૃષ્ણમૂર્તિ તેને બોધ કહે છે. સ્વાધ્યાયથી તમે તમારા વિચારો અને લાગણીઓ જોઈ શકો છો અને જ્યારે પણ તમે જુઓ છો, સજાગ અવલોકન કરો છો, ત્યારે તમે અહંકાર તરીકે રહી શકતા નથી. હકીકતમાં શુદ્ધિ, સંતોષ, તપસ્યા, સ્વાધ્યાય અને ઈશ્વર સમર્પણ એકબીજા સાથે જોડાયેલા છે. તપસ્યા સંતોષ સુનિશ્ચિત કરે છે, સ્વાધ્યાય તરફ દોરી જાય છે, સ્વાધ્યાય નિરઅહંકાર તરફ દોરી જાય છે. જ્યારે તમારી સંપૂર્ણ ઉર્જા જાગૃતિ બની જાય છે, પછી અહંકાર માટે શક્તિ ક્યાં રહેશે? પછી ઈશ્વર સમર્પણ, ભગવાનમાં શરણાગતિ થાય છે. તમારી અંદરની અહંકાર વિહીનતા, ભગવાનમાં શરણાગતિ ઈશ્વર સમર્પણની સ્થિતિ છે. ઈશ્વર સમર્પણ એક એવી સ્થિતિ છે જ્યારે તમે જાગ્રત હોય, જ્યારે તમે સજાગ હોય. આપણે જાણીએ છીએ કે યોગ સૂત્રના બીજા ભાગમાં સૂત્ર 46માં ઋષિ પતંજલિ કહે છે, સ્થિર સુખમ આસનમ.
એટલે કે જે આસનમાં કોઈ પણ અવરોધ કે હિલચાલ વિના સાધક આરામથી સ્થિર બેસી શકે તે આસન યોગ્ય અને ઉચિત છે. શરીરની સ્થિરતા અને સાધકનો આરામ એ ઉચિત આસનના મુખ્ય મુદ્દાઓ છે. ધ્યાન માટે સાધકો ઘણા આસનમાં બેસે છે, જેમ કે સુખાસન, પદ્માસન, ભદ્રાસન, સિદ્ધાસન, સિંહાસન, વજ્રાસન વગેરે. જો સાધકને હમણાં ઉલ્લેખિત કોઈ પણ આસનમાં આરામદાયક ન લાગે તો તે પોતાની પસંદગીની ખુરશી અથવા પાટલીનો ઉપયોગ કરી શકે છે અથવા દિવાલ અથવા થાંભલાનો ટેકો લઈ શકે છે. ધ્યાનમાં એક અથવા બીજી શ્વાસ પદ્ધતિ કે પ્રાણાયામનો ઉપયોગ થતો હોવાથી સાધકે ખાતરી કરવી જોઈએ કે તેની પીઠ સીધી રહે. ટૂંકમાં, કોઈ પણ આસન જેમાં સાધક સ્થિર બેસી શકે, જેમાં સાધકની પીઠ સીધી હોય, જે સાધકને કોઈ પણ અવરોધ વિના બેસવા માટે આરામદાયક હોય તે યોગ્ય આસન છે અને એવું આસન ધ્યાન પ્રવેશમાં વધુ મદદરૂપ થશે. જ્યારે આપણે લાંબા સમય સુધી આરામદાયક આસનમાં સ્થિર બેસીએ છીએ ત્યારે તે આપણા શરીરની સ્થિરતા પ્રાપ્ત કરવામાં મદદ કરે છે. સાથે સાથે તે આપણા મનને પણ શાંત અને સ્થિર કરવામાં મદદ કરે છે અને પરિણામે એવું આસન આપણને સરળતાથી ધ્યાનમાં લઈ જાય છે. જો શરીર સ્થિર હશે તો ખાતરી રાખો મન પણ સ્થિર રહેશે. આસન સિદ્ધિ પ્રાપ્ત કરનારા બધા યોગીઓ કહે છે, તમારે મંત્રનો જાપ કરવાની કે પ્રાર્થના કરવાની જરૂર નથી. ફક્ત 3 કલાક આસનમાં સતત બેસો અને તમને આપોઆપ ધ્યાન પ્રાપ્ત થશે. આજ તો જાજેન ધ્યાનનો આધાર છે. જ્યારે આપણે કોઈ પણ આસનમાં સ્થિરતા પ્રાપ્ત કરીએ છીએ ત્યારે આપણે પ્રાણાયામનો અભ્યાસ સરળતાથી કરી શકીએ છીએ. પ્રાણાયામ એટલે પ્રાણના પરિમાણમાં વહેવું, જીવંત ઉર્જાના એલાન વાઇટલના પરિમાણ સાથે એક થવું. પ્રાણાયામ ઘણી રીતે કરી શકાય છે. જો કે અનુલોમ વિલોમ પ્રાણાયામ દરેક સાધક કરી શકે છે. અનુલોમ વિલોમ પ્રાણાયામને નાડી શોધન પ્રાણાયામ અથવા નાડી ભેદન પ્રાણાયામ તરીકે પણ ઓળખાય છે, કારણ કે તે આપણી બંને નાડીઓ ઈડા અને પિંગળાને સુમેળમાં લાવે છે અને સુષુમ્ના નાડીને સક્રિય કરે છે. આ ઉપરાંત અન્ય પ્રાણાયામ પણ છે, જેમ કે ભ્રામરી પ્રાણાયામ, મધમાખીના ગુંજારો જેવા અવાજ સાથે શ્વાસ બહાર કાઢવો, ભસ્ત્રિકા પ્રાણાયામ, પેટ ખાલી કરી સંપૂર્ણ શ્વાસ લેવો, કપાલભાતી પ્રાણાયામ, ખોપડીને તાજગી આપતા શ્વાસ લેવા, ઉજ્જયી પ્રાણાયામ, દરિયાઈ મોજા જેવા અવાજ સાથે શ્વાસ લેવા, શીતકારી અથવા શીતલી પ્રાણાયામ, સિસકારીનો અવાજ સાથે ઠંડા શ્વાસ લેવા. દરેક પ્રાણાયામના પોતાના ફાયદા છે અને દરેક પ્રાણાયામ મનોભાવની શુદ્ધિનો લાભ પણ આપે છે અને સાધક પ્રત્યાહાર તરફ આગળ વધે છે.
શરૂઆતમાં જ્યારે આપણે ધ્યાન કરવા બેસીએ ત્યારે આપણા દબાયેલા વિચારો અને લાગણીઓ, આપણી સુષુપ્ત ચિંતાઓ અને ઉદ્વેગનો આપણે સામનો કરીએ છીએ. સાધનાની શરૂઆતમાં એક શીખાઉ ધ્યાની માટે ધ્યાનમાં બેસવું એ ગંગા અવતરણ જેવું ભગીરથ કામ લાગે છે. આ લાગણીઓ સાથે સીધું કાર્ય કરવું મુશ્કેલ છે, તેથી તેની સાથે પરોક્ષ રીતે કામ કરવું વધુ સારું રહેશે. દોડવાથી મદદ મળી શકે છે. દોડવાથી ગુસ્સો, ડર અને અન્ય લાગણીઓ અદૃશ્ય થઈ જશે. ધ્યાનમાં પ્રવેશવામાં મનોભાવ નિર્જરા, કેથાર્સિસના પ્રયોગો કે કેથાર્સિસ ધ્યાન ખૂબ મદદરૂપ થશે. આપણે થોડા અઠવાડિયા માટે ઓશીકું મારવા જેવા કેથાર્ટિક ધ્યાનના મનોભાવ નિર્જરાના પ્રયોગ ઉપચાર તરીકે અજમાવી શકીએ. એકવાર ગુસ્સો અને ભય, ચિંતા અને લોભ, નકામી લાગણીઓ બહાર નીકળી જાય પછી તમે સરળતાથી ધ્યાનમાં પ્રયાસ રહિત જાગૃતિમાં અનાયાસ બોધમાં જઈ શકો છો. હું અષ્ટાંગ માર્ગના પહેલા ચાર અંગોને ધ્યાન સાધનાની આધારશિલા માનું છું. આ ચાર અંગો યમ અને નિયમ, આસન અને પ્રાણાયામ બહિરંગ સાધના છે. સમય જતાં, ખાસ કરીને મધ્યયુગીન કાળથી આધુનિક યુગ સુધી ધ્યાનમાં સરળતાથી પહોંચવા માટે આપણી ધ્યાન સાધનામાં મનોભાવ નિર્જરા, કેથાર્સિસના પ્રયોગો અને કેથાર્સિસ ધ્યાન પણ અપનાવવામાં આવ્યું છે. આ બહિરંગ સાધના જમીનને ચિહ્નિત કરવા, તેને વાડ કરવા, સમતળ કરવા, તેને ખોદવા અને ખેતી કરવા, તેને ખાતર આપવા અને પછી વસંત ઋતુની રાહ જોવા જેવી સ્થિતિ છે, જેથી બીજ વાવી શકાય, નવા અંકુરિત છોડ રોપી શકાય અને બગીચો તૈયાર થાય. આ બહિરંગ સાધના બહારની તૈયારીઓ સાધકના શરીર, મન, હૃદયને અનંતની શોધ માટે તૈયાર કરવા માટે છે. તમને જે પણ આસનમાં બેસવાનું આરામદાયક લાગે, તમને જે પણ પ્રાણાયામ કરવામાં તમને અનુકૂળ લાગે, જે પણ મનોભાવ નિર્જરા, કેથાર્સિસના પ્રયોગો અને કેથાર્સિસ ધ્યાન તમારા શરીર, મન અને ભાવને અનુકૂળ આવે તેને અનુસરો અને સાથે સાથે પાંચ યમનું અને પાંચ નિયમનું તમે સમર્પણ સાથે પાલન કરો છો તો ધ્યાન સાધનાની આધારશિલાનું પ્રથમ કદમ લગભગ પૂર્ણ થયું છે. હવે તમે ધ્યાન માટે પ્રત્યાહારનું બીજું કદમ લઈ શકો છો, જેની ચર્ચા આગામી વિડીયોમાં કરવામાં આવશે. સાંભળવા બદલ ખૂબ ખૂબ આભાર.